જો આપણે મેગી બનાવવા માટે ટમેટા શેકી લઈશું. અને આ એક લસણનો ગાંઠિયો શેકી લેવાનો છે, પછી આગળની પ્રોસેસ બતાવીશ. જો આપણા ટમેટા બફાઈ ગયા છે, હવે આને આપણે છાલ ઉતાર લઈશું. શેકાઈને એટલે છાલ તો ઉતરી જ જાય, રીંગણની ઉતરે ને એવી રીતે જ તે. હવે આપણે આ લસણ શેકાઈ ગયેલું છે ને એને ફોલી નાખશું. મસ્ત શેકાઈ ગયું છે. જો આપણે ટમેટા અને લસણની છાલ ઉતાર નાખી છે. હવે આ બેયને મિક્સરમાં આપણે દળી લઈશું. જો આપણે દળી લઈશું લસણની કળી અને ટમેટાના કટકા કરી નાખશું. બફાઈ ગયા જ હોય. આપણે આ દળાઈ ગયું છે. જો આપણે ગેસ ચાલુ કરી દઈએ અને આ મેગી બાફવા માટે અલગથી જ પહેલાં બાફવાની આને, પછી આ બધું સતળાઈ જાય ને ત્યારે એ એમાં નાખવાની છે. એટલે આ ગરમ પાણી કરવા મૂકી દીધું છે. ચાલો આપણે મેગી નાખી દઈશું, પાણી ગરમ થઈ ગયું છે. આપણે ઝીણા ઝીણા કાંદા સમારી લઈશું.
કાંદા સમારી લીધા છે. આપણે મેગીનો વઘાર કરવા માટે તેલ મૂકી દઈશું. એક પાવડું તેલ મૂકી દીધું છે. જો આપણે તેલ આવી ગયું છે એટલે પહેલાં કાંદા નાખી દઈશું. જો કાંદા સતળાઈ ગયા છે, હવે આપણે આ ટમેટા અને આ લસણ બાકી હતું ને એની ગ્રેવી નાખી દેવાની. આ મેગી મસાલો નાખી દઈએ. કરવા હાટું એટલે થોડુંક પાણી નાખશું. તો સતળાઈ ગયું છે, પાણી નાખીને થોડીક ઉકળવા દઈશું. પછી આપણે જે મેગી બફાઈ ગઈ છે ને એ આમાં નાખી દેવાની. આપણે પાણી ઉકળી ગયું છે, હવે આપણે આ બફાઈ ગઈ છે ને મેગી આમાં નાખી દઈશું. આપણે બધી મિક્સ કરી દઈશું. ગ્રેવીવાળી બનાવીશ મેગી. આપણી મેગી તૈયાર થઈ ગઈ છે. આ રીતે એકવાર ઘરે ટ્રાય મારજો, બહુ મસ્ત ટેસ્ટ આવે છે. હવે આપણે ઉપરથી ધાણા નાખી દઈશું અને આ ચીઝ નાખી દઈશું. તો આપણી મેગી તૈયાર છે.